Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યોજવામાં આવ્યો હતો. સંસદમાં congress તેમજ રાહુલ ગાંધી દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરાયેલા નિવેદનને તોડી મરોડીને રજૂ કરવામાં આવ્યું હોવાના આક્ષેપો સાથે કપુરાઈ વિસ્તારમાં આવેલ વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યુવા મોરચાના પ્રમુખ દર્શિત અને તેમની યુવા મોરચાની ટીમ દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલની આગેવાનીમાં રાહુલ ગાંધી અને congress નેતાઓ અને congress પાર્ટી વિરુદ્ધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ઉગ્ર સૂત્રોચ્ચાર બાદ રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
રાહુલ ગાંધી જે રીતે દેશને ગેરમાર્ગે દોરીને જનતાની અંદર જે રીતે સંસદની અંદર જે શબ્દો વાપરીને અમિત શાહ સાહેબનો જે વિરોધ કરતા હતા, એ ખોટો વિરોધ કરીને લોકોને ગેરમાર્ગે દોરતા હોય ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા તરફથી એમનો પુતળા દહન કરીને અમે સખત વિરોધ કરીએ છીએ.
નોંધનીય છે કે ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈ આપેલા નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે. ભાજપ અને congress આ મામલે સામસામે આવી ગઈ છે અને પ્રદર્શનો થઈ રહ્યા છે, જેમાં congress આક્ષેપ કરી રહી છે કે ગૃહમંત્રી અમિત શાહે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે, જ્યારે ભાજપનું કહેવું છે કે ગૃહમંત્રી અમિત શાહનું નિવેદન તોડી મરોડીને રજૂ કરવામાં આવ્યું છે.
ગઈકાલે રાજ્યસભામાં આદરણીય કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના નિવેદનને તોડી મરોડીને કોંગ્રેસે જે અપકૃત્ય કર્યું છે અને સંસદને સ્થગિત કરી છે. congress વર્ષોથી બાબા સાહેબ આંબેડકરની વિરોધી રહી છે, બંધારણની વિરોધી રહી છે. તમને બધાને ખબર છે, 1975માં ઇન્દિરા ગાંધી દ્વારા બહુ મોટું અપકૃત્ય કરવામાં આવ્યું હતું અને બંધારણને બદલવાનું કૃત્ય કરવામાં આવ્યું હતું. ત્યારે જ્યારે નરેન્દ્ર મોદીજીની સરકાર બાબા સાહેબ આંબેડકરને વિશ્વ ફલક પર લઈ જઈ રહી છે, બાબા સાહેબ આંબેડકર સાથે સંકળાયેલા પંચતીર્થોને ડેવલપ કરી રહી છે. સૌપ્રથમ નરેન્દ્ર મોદી જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એમણે અંબાડી પર બંધારણની યાત્રા કાઢી હતી અને આ congress નફ્ફટ થઈને આજે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નિવેદનને તોડી મરોડીને રજૂ કરી રહી છે. ત્યારે અમે આજે યુવા મોરચાના કાર્યકર્તાના જિલ્લા ભાજપના પ્રમુખની આગેવાની હેઠળ ભાજપના કાર્યકર્તાઓ રાહુલ ગાંધી અને કોંગ્રેસના કૃત્યને વખોડીએ છીએ અને આજે રાહુલ ગાંધીના પુતળાનું દહન કરીને અમે અમારો સખ્ત વિરોધ વ્યક્ત કરીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.